નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ગઈકાલે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો સોળમો હપ્તો જે છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ જે હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો એ પછી ઘણા બધા ખેડૂત મિત્રોની મને કોમેન્ટ આવી છે કે અમારે બે હજારનો હપ્તો જે છે એ સોળમો હપ્તો તો મળ્યો છે, પણ પાછલા બે ત્રણ હપ્તા નથી મળ્યા. કોઈ કહે છે કે અમને પંદરમો અને ચૌદમો હપ્તો મળ્યો છે, પણ દસમો અને બારમો હપ્તો નથી મળ્યો. કોઈ કહે છે અમને બે હપ્તા મળ્યા છે, કોઈ કહે છે અમને છ હપ્તા નથી મળ્યા. તો મિત્રો, કોઈ કહે છે કે અમારું સ્ટેટસની અંદર શું ભૂલ છે, અમને કંઈ ખબર નથી, અમે ફોર્મ ભરાયાને બે વર્ષ થઈ ગયા છે, વર્ષ થઈ ગયું છે, છ છ મહિના થઈ ગયા છે, તો પણ હજુ સુધી અમને આ યોજનાનો લાભ મળતો નથી. તો મિત્રો, આજે પણ કંઈ તમારા પ્રશ્નો છે એ પ્રશ્નનો આ જવાબ હું તમને ફક્ત ને ફક્ત તમે જે મને પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં કરશો એનો હું તમને માર્ગદર્શન આપીશ, પણ જે એની જે પણ કંઈ કામગીરી છે એ ગ્રાઉન્ડ લેવલે થશે, એટલે કે જમીન સ્તરે એની કામગીરી થશે. હું અહીંયાથી બેઠો બેઠો તમને એની કામગીરી નહીં કરી શકું, કારણ કે તમે રહ્યા તમારા જિલ્લાના, તમે રહ્યા તમારા ગામના, હું રહ્યો મારા ગામનો, હું રહ્યો મારા જિલ્લાનો. એટલે મિત્રો, તમારે જે પણ કંઈ પીએમ કિસાનના પ્રશ્નો છે એ પ્રશ્નોના હું તમને માર્ગદર્શન આપીશ, પણ મિત્રો એની કામગીરી છે એ તમારે ગ્રાઉન્ડ લેવલ જમીન સ્તરે કરી શકાશો. તો મિત્રો, આ જે કામગીરી છે પીએમ કિસાન સન્માન નિધી યોજનાના જે પણ કંઈ કંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નોનું મિત્રો સમાધાન જો હોય તો એક જ તમારા જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર આ યોજનાનું સમાધાન થઈ શકે છે. જી હા મિત્રો, તમારી જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતમાં એક સરકાર દ્વારા કોમન સર્વિસ સેન્ટર ચલાવવામાં આવે છે અને આ common service common service centre એટલા માટે ચલાવવામાં આવે છે કે આપણે કહીએ છીએ ને કે ડિજિટલ ભારત, ડિજિટલ ગુજરાત, તો આ સરકાર જે છે એ ડિજિટલ ભારતના રૂપમાં ભારત ડિજિટલ ભારત જોવા માગે છે, એટલા માટે એમણે કોમન સર્વિસ સેન્ટર ગ્રામ પંચાયતની અંદર લગભગ દરેક ગ્રામ પંચાયતની અંદર કોમન સર્વિસ સેન્ટર એક ચલાવવામાં આવે છે. અને આ જે કોમ કોમન સર્વિસ સેન્ટર છે એની અંદર સરકાર દ્વારા ચલાવવામાં આવતી જે પણ કઈ યોજનાઓ છે જેની અંદર ભલે પી એમ કિસાન સન્માન નિધી યોજના હોય કે પછી વય વંદના યોજના હોય કે પછી વૃદ્ધ નિરાધાર પેન્શન યોજના હોય કે પછી કોઈ પણ યોજના હોય, ખેતીવાડીની હોય કે પછી અનુસૂચિત જાતિની કોઈ યોજના હોય, કોઈ વિકલાંગો માટેની યોજનાઓ હોય કે કોઈ પણ યોજનાઓ હોય, જન્મ મરણનો દાખલો, પછી રેશન કાર્ડને લગતી કામગીરી, આધાર કાર્ડને લગતી કામગીરી, પાન કાર્ડને લગતી કામગીરી, ટૂંકમાં જે પણ કંઈ ઓનલાઈનથી થતી જે કામગીરી છે એ દરેક કામગીરી કોમન સર્વિસ સેન્ટરની અંદર કરવામાં આવે છે. અને આ જે કોમન સર્વિસ સેન્ટર છે એ સેન્ટરની અંદર એક કોમ્પ્યુટર સાહસિકને બેસાડવામાં આવ્યો છે અને આ કોમ્પ્યુટર સાહસિક જે છે એ તમારા જે કંઈ પણ પ્રશ્નો છે એનું સોલ્યુશન કરી આપશે અને તમારે જે યોજનાનો લાભ લેવો છે એ યોજનાનું માર્ગદર્શન તમને આપશે અને તમને ફોર્મ પણ ઓનલાઈન એ ભરી આપશે તમારા ગ્રામ પંચાયતની અંદર જ. અને સરકારે આ જે કોમન સર્વિસ સેન્ટર ખોલ્યું છે એ એટલા માટે ખોલ્યું છે કે જે ગામડાના ખેડૂત ખેડૂતો છે, લાભાર્થીઓ છે, એમને સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતી યોજનાનો લાભ જો મેળવવો હોય તો પોતાના ઘર આંગણે કેવી રીતે મેળવી શકે અને એ જે સરકાર યોજનાઓ ચલાવે છે એ યોજનાઓની સંપૂર્ણ માહિતી પોતાના ગ્રામ પંચાયતની અંદર મળી રહે એના માટે આ જે કોમન સર્વિસ સેન્ટર છે એ ચલાવવામાં આવે છે. તો મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે મિત્રો, તમે જે કોમેન્ટો કરો છો એ કોમેન્ટો તમે કરો ભલે, પણ કોમેન્ટો ત્યારે કરો કે જ્યારે તમને બે હજારનો સોળમો હપ્તો અથવા તો પંદરમો હપ્તો કે જે પણ કંઈ બે હજારનો લાભ તમને નથી મળતો. તો મિત્રો, સૌ પ્રથમ તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ ડાયરેક્ટ કોમેન્ટ કરતા હોય છે, પણ હું એમને વારંવાર કહું છું કે પ્લીઝ મિત્રો, આપ આપનું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો અને સ્ટેટસ ચેક કર્યા પછી ત્યાં તમને શું વિગતો ખૂટતી જોવા મળે છે, જે પણ કંઈ પ્રોબ્લેમ હોય સ્ટેટસ ચેક કર્યા પછી તમારો પીએમ કિસાન સ્ટેટસની અંદર જે પણ કંઈ પ્રોબ્લેમ તમને જણાય એ પ્રોબ્લેમ તમે કોમેન્ટ બોક્સમાં લખો અને પછી હું તમને એનું માર્ગદર્શન આપીશ. અને માર્ગદર્શન આપ્યા પછી જે પણ કંઈ કામગીરી જમીન લેવલે થાય છે એ તમારી ગ્રામ પંચાયતની અંદર જ થાય છે. એટલે મિત્રો, તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરી અને જે પણ કંઈ ત્યાં તકલીફ હોય, જે પણ કંઈ ત્યાં ખૂટતી વિગતો જણાતી હોય એ વિગતો તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછો અને હું તમને માર્ગદર્શન આપીશ. અને માર્ગદર્શન આપ્યા પછી તમારે ગ્રામ પંચાયતની અંદર જવાનું છે અને ગ્રામ પંચાયતની અંદર જે પણ કંઈ ઓનલાઈન કામગીરી થાય છે એ બધી જ કામગીરી ત્યાં થાય છે. હવે એની અંદર તમારે જો પી એમ કિસાન સન્માન નિધી યોજના છે તો લેન્ડ સીડિંગ કરવું છે તો પણ ગ્રામ પંચાયતની અંદર થઈ શકે છે. ઈ કેવાયસી કરવી હોય તો પણ ગ્રામ ગ્રામ પંચાયતની અંદર થઈ શકે છે. અને મિત્રો, જો આધાર સીડિંગ કરવું હોય તો તમે બેંકની અંદર જઈને કરાવી શકો છો. પછી મિત્રો, આ જે યોજના ચલાવવામાં આવે છે આ યોજનાનું જો તમને કદાચ ગ્રામ પંચાયતની અંદરથી જો માહિતી તમને કદાચ ન મળે, પૂરતી માહિતી જો ન મળે તો તમે તાલુકા લેવલે જે ખેતીવાડી અધિકારી નિમેલા છે, ખેતીવાડી અધિકારી ત્યાં બેઠેલા હશે, એ ખેતીવાડી અધિકારીને તમે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે પણ કંઈ પ્રશ્નો છે અને જે પણ કંઈ તકલીફ તમને છે એ તમે તેમને જણાવી શકો છો અને તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે હવે તમને બધી જ ખબર પડી ગઈ હશે કે તમારે જો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ લેવો હોય તો તમારે શું કરવું, અને જો પી એમ કિસાન સ્ટેટસમાં કંઈ પણ પ્રોબ્લેમ જણાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો, હું એનું તમને માર્ગદર્શન આપીશ. અને માર્ગદર્શન આપ્યા પછી જે પણ કંઈ એની કામગીરી થાય છે એ ગ્રામ પંચાયતની અંદર થઈ શકશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.